તો વાત કરીએ vadodaraની, તો vadodaraના મંજુસરમાં રખડતા ઢોરોનો ત્રાસ સામે આવ્યો છે કે જ્યાં જાહેર રસ્તા પર રખડતા ઢોરોનો ત્રાસ યથાવત જોવા મળ્યો છે. ત્યારે રોડ ઉપર ગાયોના ત્રાસથી રાહદારીઓ પરેશાન છે, જ્યાં મૃત પશુઓને ફેંકી વાતાવરણ દૂષિત કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ત્યારે હજારો લોકો મૃત ઢોરોની દુર્ગંધથી ત્રસ્ત છે. ત્યારે રખડતા ઢોર મુદ્દે હાઈકોર્ટ પણ કાયદો બનાવ્યો છે. ત્યારે કાયદાનો છડે ચોક લીરે લીરા ઉડતા હોય તેવો જે દ્રશ્યો પ્રતીત થાય છે. ત્યારે મૃતદેહમાંથી આવતી દુર્ગંધથી બીમારી ફેલાવાનો પણ ભય છે. ત્યારે ઢોર માલિક સામે કડક પગલાં લેવાની માંગ કરાઈ.
મંજુસર ગામમાં ગાયોનો ત્રાસ વધારે છે. ગૌ પાલકો છૂટી ગાય મૂકી જાય છે, દૂધ આપવાના ટાઈમે ગાય લઈ જાય છે, પછી દૂધ આપી દે, પછી ગાયો ગામમાં છોડી દે છે અને નાના છોકરાઓને એને ફરિયામાં ગાયો ફરે છે ત્યારે મારે છે. આજે 3 વર્ષ થયા, મારા પપ્પાને 3 વર્ષ પહેલાં રોડ ઉપર ગાયથી જ એક્સિડન્ટ થયું હતું અને પડ્યા હતા, બરાબર. પછી 3 દિવસ પહેલાં જ્વાલાજી ડેરી આગળ ગાય પડીને મરી ગઈ, ત્યારે પેલા ભાઈએ જે કીધું કે ગાય અહીંયાથી ઉઠાઈ જાઓ, તો ઉઠાઈ ગયા ત્યાં આગળથી ગાય અને પછી ટેમ્પામાં ભરીને બાયોટેકમાં જઈને છોડી દીધા. આજે આ ગાય છે તે 2 દિવસ પહેલાં મરી ગઈ છે. 2 દિવસથી ફોન મારે છે તો ગાય લેવા માટે કોઈ આવતું નથી. અને બીજું કે એક 3 દિવસ પહેલાં ગાય જે વહી એ ગાય સવારમાં આવીને તરત આવીને ઉઠાવીને લઈ ગયા. રખડતા ઢોરોનો ત્રાસ વધારે છે.